નમસ્કાર દર્શક મિત્રો, A24 news ભારતમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. વાપી નજીકના કરવડ ગામમાં ખુલ્લા મેદાનમાં રાખવામાં આવેલ કચરામાં સોમવારે અચાનક આગ લાગી હતી. આગને પગલે આસપાસના લોકોમાં ભાગદોડ થઈ હતી અને આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. સ્થળ પર ફાયર ટીમ પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવી લેવાયો હતો. મળતી વિગત અનુસાર, વાપી નજીકના કરવડ ગામમાં આવેલ તળાવ ફળિયા પાસે ખુલ્લા મેદાનમાં વેસ્ટેજ કચરો રાખવામાં આવેલો હતો. આ કચરાના ઢગલામાં સોમવારે અચાનક આગ લાગી હતી. આગ લાગતા આ વિસ્તારમાં અફરાતફરી મચી હતી. ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની જાણ તરત જ ફાયર વિભાગને કરવામાં આવતા સ્થળ પર વાપી ફાયર ટીમ પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. જે સ્થળે વેસ્ટેજ રાખવામાં આવેલ હતો તે કેમિકલવાળો હોવાનું લોકોમુખે ચર્ચાતું હતું. નોંધનીય છે કે વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અનેકો ભંગારના ગોડાઉનો ફૂલીફાલી રહ્યા છે અને તેઓની સામે કાર્યવાહી કરવાને બદલે જવાબદાર વિભાગની ટીમ મૌન બેસી રહી છે.